જય માતાજી મિત્રો, કેમ છો બધા? મોજમાં? તો બધા મોજમાં જ હશે અને હું પણ એકદમ મોજમાં છું. તો ફરી પાછા આપણે આવી ગયા છીએ ગીરમાં ભેંસું લઈ અને હવે સાતમ આઠમ આવી ગઈ છે. આજે છે સાતમ અને આજે ભાઈ ભાણિયાભાઈ બે અમારે આવ્યા છે કરેણીથી, તો એમને પણ દેખાડું તમને. કન્ટિન્યુ રાખજો. અને આપણી ભૂરડી છે, જોઈ લ્યો. આપણે હાલવી અહીંયા જ હાલે હો. જો વળી ગઈ, તે હું જાય છે આમ, ભૂરડી આવી આપણી પાસે. તો કન્ટિન્યુ રાખજો, જોવાનું ચૂકતા નહીં. આજ છે સાતમ. જય માતાજી. વાહ, શું નજારો છે ભાઈ ગીરનો, ગજબનો સીન છે ભાઈ. આ છે અમારે વિજયભાઈ. જય માતાજી કહી દો બધાને વિજયભાઈ.
જય માતાજી.
મજા આવે ગીરમાં?
હા.
હમણાં આગળ સિંહ ગયો છે, એની આખડી પણ આવી છે, ભેહું એમાં વાઈસ લેતી છે, એ પણ તમને દેખાડું. આગળ બેઠેલા છે સિંહ. ડાલા મથો ને દ હથો પોણા બે હાથની પૂછા, એ તો વકરેલ વનનો રાજા હો. ગમે ત્યાં બે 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 કિલોમીટર સુધી એની આમ આમ ખાલી ઓલા કે એને ઘડે વાઈસ આવે ને, સુગંધ કે દુર્ગંધ ગમે ઈ, ત્યાં તો દુશ્મનના કાળજા મળે થથરવા ઈ સિંહ ભાઈ. તો ફાઇનલી મિત્રો આપણે આગળ આવી ગયા છીએ ને આગળ છે મામા અને અમારા યુવરાજભાઈ ગઢવી, ભાણુભાઈ અને ભાઈ હારા બે હામ હામા પાણામાંથી બેઠા છે. ભીષ્મા છે કેડી. હું હાલે યુવરાજભાઈ, ગીરમાં કેમ તમને મોજ આવે કે નથી આવતી?
મજા આવે.
તો વાંધો નહીં. ગીર વિશે બે ત્રણ શબ્દ કેવો તમે ડોહેલ મામા કોઈ નહીં? હા મામા બે નક્કી કરો, આવડતું હોય તો કયો. આજ છે હા તેમ તો કઈ બે શબ્દ કેવો હોય તો કયો, નકર આમ મોર હાલવા મળો ભેહોની મોર, એટલે એક કામ પતે. આટ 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 આટ.
રૂબ રૂબ હોટ. મળો સ્વતંત્ર છે ને.
ડોહલો કે હાથ મારો.
તો ફાઇનલી મિત્રો ખાડું પોળી અને અડધું ધરાઈ ગયું છે અને ખડ પણ બહુ સારું આવી ગયું છે. અને જોઈ લ્યો ઢીંગલો હાવ ઝપટું કરે હો. હવે એને કાકરો લાગી ગયો છે ડુંગરા માથેથી ઉતર્યા એમાં. અને ફાઇનલી મિત્રો ભાણિયાભાઈ આવી ગયા હતા મોર ઠેલો લઈને મામાને બે, અને એણે જો સા તાપ કરી નાખ્યો છે, સા કરવાનો છે. તો હવે સા પાણી પી લઈ. યુવરાજભાઈ ચા પાણી મેકા તો વાંધો નહીં. તમે પીવો ચા પાણી?
સીધું ન છોડાઈ દે.
વીસ વીસેળ વીસેળ એને ન વિસળતા ફાવે તમે કયો.
અંદર જીવ.
પાણી એટલું બધું ઢોળોમાં આપણાનો હેલો છે, આપણા બેનો છે.
આપણું ઢોળ નાખવામાં એમ.
હા.
ભાઈ, અમારા આજ બોટલ મોટો ભૂલાઈ ગયો હે, ખોવાઈ ગયો તો ગઈરમાં કાલે, એટલે નાના બે બોટલો આવી ગયા છે. તો બે ના ભાગ છે, બે યુવરાજભાઈના ડોહલ મામાનો અને વિજયનો ને મારો, બેના એક એક બોટલ છે. નાના બોટલ છે પાણીના.
કાઢો ડોલો તો અંદર.
જો આ બોટલ છે એ અમારો છે અને આ છે એ ભાઈ યુવરાજભાઈનો, ડોહલ મામાનો. આ બે ગોવાળિયા ભેગા હાલે, અમે બે પાછળવાળા ગોવાળ. અને સા મેકી દીધો છે, આપણે આવી ગયા છીએ ચા પીવા. ખાડું જો આમ પોઈ જાય, નોખ નોખ કાંઈ ઘટે નહીં. પાણી ભૂકી ઉકળી ગયું છે ને હવે નાખે છે મામા દૂધ.
નાખો ની જલ્દી.
ઉકળવા દો, ઉકળવા દો. માપે કરજો, છોકરા બોય નહીં પીવે સા.
કાંઈ.
પીવો હે?
હમ.
એવું છે.
છોકરા બહુ છે.
સા ના એવાયા બંધાણી માણસો છે બધા ભાઈ. ને એમ કરો છો પાવને પાંચ ભાઈ નિશાળો કોઈ એને નહીં ભાઈ
ડોલો જેવા છે કે નહીં?
બે.
મળવાના હો ભાઈ. પોલ નહીં નહીં પોલ છે.
ના ના, કાંઈ ના વાળો.
એ કહુંબો પાકતો હવે ધીરે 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 ધીરે.
બીજી હકર ઈંધણા હકર.
હમ.
ઈંધણા હકર આ બાજુ.
હા, એમ બોલો ને.
હકોઈમાં થોડો સમજે.
બસ
ઈંધણા હરખા કરે, લાકડા હરખા કરે, અમારી ભાષામાં બોલો ને, લાકડા હરખા કરે.
એટલે આમાં બહુ
બસ બસ.
આ બે આગળના ગોવાળ છે ભેહોના જા બે. અમે બે મામા ભાણે, બે પાછળના, હું ને વિજયભાઈ. આ બે આગળના ગોવાળ છે, એને સાની કાષ્ટી કરવાની, અમારે તૈયારમાં જ પી લેવાની.
ત્યારે તો બહુ ધરે ધરે કરી હાલવા દીધા નહીં.
આપણે ગયા તેમાં ત્યાં નહીં, ઈ નેરે પાણી લાવવાના હતા. ફાઇનલી મિત્રો, ચા આવી ગઈ છે આપણી બનીને હાઈ ક્લાસ. હવે બની માં પડી નહીં.
ડોલમાં કોઈ નાખે કોઈ દી.
અમે બે પાછળના ગોવાળ ટાઢા હિથર્યા ધીરે ધીરે બધાને વાં ચા પાણી પીને જાઉં.
મોય છે.
હા હા, નસે નસમાં સડી ગયો સા.
મજા માણો નહીં જો.
ભરડ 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 પાછીઓ આવે હો ગધેડીની વળાકડા લઈ લઈને. ભરડ યા બાપ, ભરડ ભરડ યા બાપ. હો આ ખાડું જાય છે પાણી મિત્રો, તો પાછળથી બે ત્રણ ભેહું રહ્યું છે અને ધીરે ધીરે જાય છે. ભરડિયા ભરડ ભૂરડી મારી વાટે ઊભી છે, હું જાતો નથી, નકર મોજલી ભેં છે. હું છો વાહે એટલે વાહે છે. હાલો હવે જાય, ભેહુંને પાણી પાણી પાઈ લઈ પછી. તો ફાઇનલી મિત્રો થઈ ગયા છે બપોર અને અહીંયા એક અમારે નેરું છે, એમાંથી આજે આપણે વાહડાનું અથાણું બનાવવાનું છે. ગીરમાંથી વાહડાનું અથાણું બનાવવાનું છે, કાંઈ હાઈ ઘટે નહીં એવું હાઈ ક્લાસ. અને મારા મોટા ભાઈ રાજભાને મોકલવાનું છે. તો અમે લેવા આવ્યા છીએ વાહડા, એનું અથાણું બનાવવાનું છે. જો આ ઠેલી ભરી લીધી છે કમ્પ્લીટ, આમાંથી અથાણું થાય હાઈ ક્લાસ ભાઈ, કાંઈ ઘટે નહીં, કૂણા વાહડા હોય ને એનું. તો હાલો કન્ટિન્યુ રાખો, આપણે કઈ રીતે લેવાનું હોય હું તમને દેખાડું. જો આવી રીતે વાહડા હોય ને મિત્રો, એનું આ કાપવાનું આવી રીતે આમ હોય, એમાંથી જેટલું કૂણું હોય ને એટલું લઈ લેવાનું, એટલે એ બટકી જાય. જો એક આ હાલ છે અને એક આ જો આવી રીતે કોળી હોય, સમજ્યા તમે? જો મસર પણ એમ છે ભાઈ, હા માંડ કપાણ.
આ થઈ જાય હળવો, આપણા વાર લાગે અડધી કલાક. હા છે ને.
આનું હાઈ ક્લાસ અથાણું થવાનું છે. જે અથાણું બનશે ત્યારે પાછો વ્લોગ આવી જશે, તમે કન્ટિન્યુ રાખજો. આપણા વિડીયો કોઈ જોવાનું ચૂકતા નહીં હો ભાઈ, નકર મજા નહીં આવે તમને. ઓલું તો તમને એમ થાય કે વાહ ભાઈ વાહ, અથાણું કાનભાઈ ખાધું હો. ગોતી દે. જબરું છે પડીકું તો મિત્રો, આંબલી ઉપર, આંબલી ઉપર પડીકું. એટલે મિત્રો થઈ ગયા છે બપોર અને આવી ગયું છે ભાત. આજ છે હાતમ, હાતમના લાડવા જોઈ લ્યો. આમાં છે થેપલા, આમાં છે રોટલા.
તાર લેવું છે આ?
કોણ છે?
શાક બધાને જોઈ ને, શાક છે કઢી અને એની ભેગું છે સીણ્યા, બાફીને સીણ્યા નાખી દીધા.
વાહ, હવે મારો.
વાહ ક્યાં બાત હે. આમાં છે બાજરાના રોટલા સાંજે કર્યા હતા એ છે, દહીં ભેગા ખાવા.
કનાન ભૂખ લાગી નાખ દે. આ થોડો થોડો.
આમાં છે દહીં, આમાં છે દૂધ. હાલો હરિહર હાય તમને જમણવારો ભાઈ.
હા, જો જો.
અમારે વિજયભાઈ આ બધ રહી ગયા. વિજયભાઈ જો
મોટા માણસ બેઠા.
અહીંયા બેઠ્યું છે ગાઉ જાંબલ. ઘડીક વાર છે, અમને પૂરી પેલા ખાઈ લેવા દે, પછી તારો પૂરી ખાવાનો વારો. ભેહું બેઠી માંદણામાં આગળ એ પણ દેખાડી દઉં તમને, કન્ટિન્યુ રાખજો. હાલો ખાઈ લઈએ હવે. જોઈ જો ખાડું બેઠું ને માંદણામાં હાઈ ક્લાસ.
અહીંયા છે એ બીજાની ભેંસ છે, ચાર પાંચ દેખાય છે. આ ખાડું આપણું. હજી અમારા મામા તો ખાય છે ભાઈ, કેટલું ખાય. હા, તેમને ખાવામાં હોત બોલાવી દીધું. હવે અહીંયા હુઈ જાય, ઝૂંપડી છે સાયો. આ સા થઈ ગયો છે બપોર પછીનો ભેં દોઈને. સાટા પણ ચાલુ થઈ ગયા છે, વરસાદ મેહુલિયો વરસે છે ઝીણો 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 ઝીણો. એ હે અમારે યુવરાજભાઈ, એ હે અમારે વિજયભાઈ, એ હે ડોહિલભાઈ.
અમારે મહારાજા શું કરો?
હમ હમ હે.